તળાજા માર્કેટિંગ યાર્ડ દ્વારા ખેડૂત વેપારી વીમા યોજના અંતર્ગત જુદા જુદા અગિયાર જેટલા ખેડૂતોના વારસદારોને રૂપિયા એક એક લાખના ચેક અર્પણ કરવામાં આવ્યા. ભાવનગર જિલ્લાના તળાજા માર્કેટિંગ યાર્ડ દ્વારા ખેડૂત વેપારી વીમા યોજના અંતર્ગત જુદા જુદા ગામો જેવા કે તળાજા, ગોરખી, મણાર, દિહોર, સાખડસાર નંબર બે, સરતાનપર, પિથલપુર, ઝાંઝમેર, પાદરી, ભમ્મર, શેળાવદર, પાવઠી જેવા અગિયાર જેટલા ખેડૂત ખાતેદાર ભાઈઓના વારસદારોને એક એક લાખ રૂપિયાના ચેક અર્પણ કરતા માર્કેટિંગ યાર્ડના ચેરમેન ભીમજીભાઈ પંડ્યા, ડાયરેક્ટર ઘનશ્યામભાઈ સરવૈયા તથા હનુભા પરમાર, રાજનભાઈ ભટ્ટ, માજી ચેરમેન સુખાભાઈ મકવાણા, સેક્રેટરી અજીતભાઈ પરમાર, ઇન્સ્પેક્ટર મનોજભાઈ પનોત તથા ભાનુભાઈ ધાંધલા સહિતના ઉપસ્થિત રહ્યા હતા અને ચેક અર્પણ કરવામાં આવ્યા હતા. બ્યુરો રિપોર્ટ, સમ્રાટ સમાચાર, તળાજા.